પટેલની સરકારે તમારા સૌ માટે મોડે સુધી ગરબા રમવા લેવાની છૂટ આપવાની વાત સાંભળીને અનેક લોકોના પેટમાં દુખવા માંડ્યું, એનું શું કરવું?
નમસ્કાર દર્શક મિત્રો, તો ચાલો મિત્રો, આજે આપણે વાત કરીશું તમે લોકો હવે આ નવરાત્રિનો માહોલ છે ત્યારે મિત્રો નવરાત્રિ ઉપર પણ રાજકારણ થઈ રહ્યું તેવું લાગી રહ્યું છે. તો મિત્રો, સૌ પ્રથમ ગેનીબેન ઠાકોરે ગૃહમંત્રી દ્વારા જે પણ 5 વાગ્યા સુધી ગરબા રમવાની છૂટ આપી તેના લઈ અને નિવેદન આપવામાં આવ્યું છે અને આનો વિરોધ કરવામાં આવ્યો છે. તો ચાલો મિત્રો, સૌ પ્રથમ તમને ગેનીબેન ઠાકોર દ્વારા જે આરોપ લગાવવામાં આવ્યા છે Harsh Sandhvi અને ગૃહમંત્રી ઉપર અને ગૃહ ખાતા ઉપર, તે આપણે સૌ પ્રથમ સાંભળીએ કે Geniben Thakor દ્વારા જે 5 વાગ્યા સુધી નવરાત્રિ રમવાની છૂટી છે તેને લઈ અને શું કહી રહ્યા છે તે આપણે એકવાર જોઈએ.
કે 12 વાગ્યા સુધી અહીંયા મા જગદંબાના ગરબા થાય છે. ખૂબ સારી બાબત છે કે માના ધામમાં 12 વાગ્યા સુધી જ બરોબર છે. સમગ્ર ગુજરાતની અંદર 12 વાગ્યા સુધી જ બરોબર હતું. એ 5 વાગ્યા સુધી ગરબા રમવાની છૂટ આપીને હું એવું માનું છું કે રાજ્યના ગૃહમંત્રી કે ગૃહ ખાતું કે કાયદો વ્યવસ્થા જાળવવા માટે પોતે સક્ષમ નથી અને છતાં પણ આ 5 વાગ્યા સુધી નવરાત્રિ રમવા માટેનો જે સમય આપ્યો છે એ યુવા ધન ક્યાંક ને ક્યાંક અન્ય બદીઓમાં ના આવે એ પણ એક.
તો મિત્રો, આ હતા Geniben Thakor, બનાસકાંઠાના સાંસદ. તો મિત્રો, બનાસકાંઠાના સાંસદ દ્વારા જે ગૃહમંત્રી દ્વારા અને જે ગૃહ ખાતા દ્વારા જે 12 વાગ્યા નહીં પણ 5 વાગ્યા સુધી જે નવરાત્રિમાં ગરબા રમવાની છૂટ આપી છે તેનો લઈ અને વિરોધ કરવામાં આવ્યો. ત્યારે મિત્રો, Geniben Thakorને વળતો જવાબ આપતા Harsh Sandhvi દ્વારા પણ જવાબ આપવામાં આવ્યો છે અને એ પણ જાહેર સ્ટેજ ઉપરથી, એટલે કે નવરાત્રિના જાહેર સ્ટેજ ઉપરથી. ચાલો મિત્રો, સૌ પ્રથમ આપણે Harsh Sandhvi સાહેબ દ્વારા પણ Geniben Thakorને વળતો જવાબ આપવામાં આવ્યો છે કે ભાઈ, અમારે ગુજરાતમાં ગરબે ન રમવું તો શું પાકિસ્તાનમાં રમવા જવું? તો ચાલો મિત્રો, સૌ પ્રથમ Harsh Sandhvi દ્વારા શું વળતા પ્રહારો કરવામાં આવ્યા છે તે પણ આપણે એકવાર જોઈએ.
તમારા સૌ માટે મોડે સુધી ગરબા રમવા લેવાની છૂટ આપવાની વાત સાંભળીને અનેક લોકોના પેટમાં દુખવા માંડ્યું, એનું શું કરવું? એનું શું કરવું? એ ગુજરાતમાં નહીં તો શું પાકિસ્તાનમાં જઈને ગરબા રમવાના મારે? હે? એ મોડા સુધી ગરબા રમવા લેવાના કે નહીં? તો બધા જ એક સાથે બોલ માડી અંબે, બોલ માડી અંબે. ગયા વર્ષે
તો મિત્રો, વીડિયો જોયો અને આ હતા Harsh Sandhvi અને Geniben Thakor. તો મિત્રો, નવરાત્રિના માહોલમાં Geniben Thakor દ્વારા જે 5 વાગ્યાની છૂટ આપવામાં આવી હતી તેનો વિરોધ કરવામાં આવ્યો. ત્યારે મિત્રો, જાહેર સ્ટેજ ઉપરથી, એટલે કે નવરાત્રિના જાહેર સ્ટેજ ઉપરથી Harsh Sandhvi દ્વારા પણ આનો વળતો જવાબ આપવામાં આવ્યો. તો મિત્રો, એ નવરાત્રિના માહોલમાં પણ રાજકારણની એન્ટ્રી થઈ ગઈ હોય તેવું લાગી રહ્યું છે. તો ખેર મિત્રો, આજના વિડીયોમાં એટલું. ફરી મળીશું એક નવા સાથે નવા અહેવાલ સાથે. પરંતુ Geniben Thakor અને Harsh Sandhviના આ નિવેદન વિશે તમારે શું કહેવું છે તે પણ એક કમેન્ટ કરીને જણાવજો. જય હિન્દ, વંદે માતરમ.